મિત્રો, હમણાં સોશિયલ મીડિયામાં એક વીડિયો તેજીસે વાયરલ થાય છે. મિત્રો, આ તમે જોઈ શકો છો, સામે એક ડીજે પલટી ખાઈ ગયું છે. ને મિત્રો, આ ડીજેનું નામ છે મોન્સ્ટર ડીજે. ને તમે જોઈ શકો છો મિત્રો, આ ડીજેની હાલત એટલી ખતરનાક ખરાબ થઈ ગઈ છે મિત્રો, જેના આ પલટી ખાધી ને મિત્રો, તો તમે જોઈ શકો પાછળ લાઇટિંગ બાઇટિંગ બધું મારલું તે પડી ગયું ને આખું આઈસરે જ મિત્રો એક બાજુનું પલટી ગયું ને આગળનો કાચ બી મિત્રો ફૂટી ગયેલો છે. તમે આ જોઈ શકો છો. ને આ દુર્ઘટના કઈ રીતના થઈને હું નહીં એ તો ખબર નહીં મિત્રો, પણ તમે જોઈ શકો આગળનું કાચ બાસ બધું જ ફૂટી ગયું ને સાયલેન્સર જનરેટર બધું જ હેઠું પડી ગયું છે મિત્રો. બધો સામાન, લેપટોપ, એમ્પ્લીફાયર, પાવર એમ બધું જ મિત્રો હેઠું પડી ગયું છે. અને આ તો ફૂટપાથને લીધે બચી ગયું મિત્રો, ને નીચે ખાઈમાં જ જતું, કારણ કે ફૂટપાથ હતી એના લીધે બચી ગયું ડીજે, નહીં તો ખાઈમાં જ કૂદી જતું. ને મિત્રો, તમને હું બધાને કહું કે ડીજે સાચવીને લઈ જવાનું, જે ભાઈઓ ડીજેવાળા હોય એમના માટે હું કહું છું. ને કોઈ તમારી સાથે દારૂ પીવાવાળો કે એવો ડ્રાઈવર હોય તો એમને નહીં લઈ જવાનો, કારણ કે કંઈ બી દુર્ઘટના બની શકે છે અને તમારું મિત્રો ભારે નુકસાન બી થઈ શકે છે. એટલા માટે ને આમ ભારે આમ વધારે જણાને બી નહીં લઈ જવાના ડીજે સાથે મિત્રો, કારણ કે કંઈનું કંઈ થઈ શકે છે. અને આવા સુમસાન જગ્યાએ મેં તમારે જવાનું બી નહીં મિત્રો, કારણ કે ચોરીનો બી ખતરો વધારે થઈ જાય છે મિત્રો. આ તમે જોઈ શકો છો, આ ચારે બાજુ જંગલ જેવું છે. હવે આમાં શું કહેવું, પલટી ખાધું યા પછી ચોરી થયું એ તો હવે શું ખબર, પણ થયું ખરું. ને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ને આપણે આમ કકાડ એવા વીડિયો આવે છે તોડફોડ અને વીસી ઓડિયો વિશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. હંડ્રેડ કે તો થઈ થવાના નથી, પણ આપણે વન કે સબસ્ક્રાઈબર કરવાના છે આ વરમાં, ને ચેનલ મોનેટાઈઝ કરવાની છે, એટલા માટે ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. મળીએ નવા વિડીયોમાં.